સુરતમાં વહેલી સવારથી અનરાધાર વરસાદ વરસ્યો છે, જેને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, ત્યારે બીજી બાજુ ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. સુરત શહેરમાં આજે સવારથી જ વરાછા, કતારગામ, સરથાણા, અઠવા, રાંદેર, લિંબાયત, ઉધના સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો હતો, જેને પગલે કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ફરી વળ્યા છે. સહારા દરવાજા ગરનાળામાં ઘૂંટણ સુધીના પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે જ સરદાર માર્કેટથી સ્મીમેર હોસ્પિટલ સુધી ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી 2 દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે જ વરસાદના કારણે ખાડાઓ પણ રસ્તા પર પડી ગયા છે. વરસતા વરસાદમાં પાણી ભરાવાના કારણે 1 કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો હતો. સરદાર માર્કેટમાંથી બહાર નીકળતા શાકભાજીના વેપારીઓ અને પરત પાટિયા તરફથી આવતા વાહન ચાલકો સહિત તમામને આ ટ્રાફિક જામમાં ફસાવવાનો વારો આવ્યો હતો. Bureau report, S24 news, Surat.